ચાલો જો મમ્મી ધર્મન બધાય જાય છે આજ દુકાને. આજે જઈશ દુકાને, કેમ કે હમણાં કારીગર નથી એટલે મમ્મી થોડીક હેલ્પ કરાવશે. ધર્મ બાય બાય તો કે. ક્યાં ગયો ધર્મ? દેખાતોય નથી. આ જાળીમાંથી તમને જ દેખાતા. અહીંયા આવો બસ. બાય બાય, જય શ્રી કૃષ્ણ. 12 વાગે હવે ફોન કરજો, હું થાય છે નીલને લેવા મૂકવા. એ હા, બાય બાય. તો ગાઈઝ વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય Swaminarayan, welcome to our new vlog. હું છું રશ્મિ અને તમારા બધાનું સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. તો સરસ મજાની સવાર થઈ ગઈ છે. મમ્મી, નીલ અને ધર્મ જો ગયા છે દુકાને. એમાં એવું છે કે હમણાં કારીગર છે નહીં ને પપ્પાને વધારે થોડીક ખેંચતાણ પડે છે, તો કે હું 1-2 કલાક જાઉં, થોડું ઘણું સાફ સૂફ ચોખ્ખું ને એવું બધું કરીને આવું. તો નીલને નહોતો લઈ જાવ, ધર્મને જ નહીં જાવ. તો નીલ થોડો કંઈ ઘરે રહી, ખબર પડે દુકાને જાય છે એટલે જાય જ તેને, અમારા ઘરની નજીક જ છે, એટલું બધું કાંઈ દૂરે છે નહીં. તો મારે કામ બાકી છે, તો ચાલો ફટાફટ પહેલાં થોડુંક કામ કરી લઈએ ઘરનું સવારનું અને ફરીથી પાછા છે ને આપણે મળીએ. તો ગાઈસ જો કામ ને એવું બધું કરીને ફ્રી થઈ ગઈ, કપડાં ટેરેસ ઉપર સુકાઈ આવી ને મમ્મી કંઈક લોટ લઈ આવ્યા હતા, તો જો ફરાળી ઢોકળા કરવા માટે મૂકી દીધું. હવે મારે બધાય વાસણ ને એવું બધું ચડાવવાનું છે. એમ નહીં, તું પેલા મને એમ કે દુકાને ગયો તો તે શું શું ખાધું એ તો કે. એ યાર રીસાણો જો, હું તને પછી લે વિડીયો ઉતારવા દઈશ, તું પેલા મને કહેતો ખરા તે શું ખાધું એમ. તને કહું શું ખાધું તે? અય જો દાંત આવ્યા, એ દાંત આવ્યા, જો દાંત આવ્યા. શું ખાધું ઈ કે? રસ પીધો તો? હે, રસ પીધો? 2 ગ્લાસ વેફર ખાધી? નથી બોલવું, કાંઈ નથી બોલવાનું. હું તો ક્યાં ખબર, જો પગ લૂછણિયા ઉપર. એ જોયું, જો જોયું. રસ પીધો તો? અરે અરે, એટલે તું દાદાની દુકાને જાશો? હા, એક હતો જો બીજી આવી રમવા. સારું છે ને વાણી? સારું છે? હા બોલ. નહીં, કાંઈ આવડતું નથી, રહી રહીને હા બોલે છે. તો એવું છે ગાઈસ.
તો થોડાક દિવસથી હમણાં વિડીયો નહોતા આવતા, એમાં બીજું કાંઈ જ કારણ નહોતું. કારણ ફક્ત ખાલી એટલું જ હતું કે સમયનો અભાવ થઈ જાય, એડિટિંગ કરવું, આ કરવું, બાળકો, છોકરા. મેં જોબ છોડીને એમાંય તે મોટું કારણ એ જ હતું કે આ બાળકો અને ઘરનું કામ. નહીંતર આપણને ક્યારેક એવું થાય કે આપણું પેશન જતું રહે છે. મને ક્યારેક ક્યારેક યાદ આવે ટ્યુશનના દિવસો, કેવી મજા આવતી. ઘરથી 2 કલાક બહાર જઈને તોય માઇન્ડ બહુ મસ્ત ફ્રેશ થઈ જાય. જોકે ઘરે ફ્રેશ જ રહી છે, પણ તોય આપણને ક્યારેક એમ થાય કે ત્રણ ત્રણ ચાર ચાર દિવસ ક્યારેક તો છે ને આપણે બહાર જ જવાનું ન થાય. ત્યારે એવું થાય કે ભાઈ બહાર જતા હોય સારું. એટલે બીજું કાંઈ નહોતું. હવે આપણે જો ટ્રાય થશે તો પછી આપણે વિડીયો બનાવશું, નહીંતર એવો વિચાર છે કે આપણે શોર્ટ વિડીયો મૂકશું અને ક્યારેક ક્યારેક વચ્ચે વચ્ચે મન થાય ત્યારે લોંગે બનાવતા રહેશું, એવું બધું છે. હવે તો ચાલો ઢોકળા બનાવવા મૂક્યા છે, એ ફટાફટ ચેક કરી લઈએ બન્યા કે નહીં. વાગી ગયા છે 12:30. થોડુંક સલાડ ને એવું કાપવાનું છે, એ આપણે મમ્મીને આપી દઈએ કાપવા. એ કાપે ને જે આપણે વાસણ ચડાવવાનું ને એવું બધું કામ થઈ જાય. તો ચાલો પછી પાછા મળીએ હવે. તો ગાઈસ જો મસ્ત મસ્ત ગરમા ગરમ ઢોકળા બની ગયા છે. મમ્મીએ સલાડ સુધારી દીધું. ધર્મભાઈ દહીં ઉપર દહીં લઈશ હો, પણ એ ભાઈ, એ ભાઈ, બસ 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 ભાઈ બસ, એટલું જ લીધું છે ને.
આટલું બધું લીધું તો દાદુ લીધું.
મમ્મી ગયા તા દુકાને કા
આ દાદુ થોડું ના લીધું, દાદુ લીધું.
તઈ હું છે
જાજુ લીધું. છી તાર નાક જો ગંદુ.
લે.
કેમ છું દુકાને, મજા આવી?
મજા તા, પણ આ વેજા ઠકવી દે પાણી પીપી.
કેમ પણ થાકી ગયા?
મારું મોઢું જો રાત આમ જો પણ મારો અવાજ ફરે.
2 જ કલાક ગયા તા હો, ખાલી 10, 10:15, 10:30 ગયા ને 12 વાગે 11:45 તો હું લઈ આવી હોત તોય થાકી ગયા બોલો. ત્યાં પછી છે ને બધા બહુ જેન્ટ્સ ને હોય ને એટલે આપણે કઈ વિડીયો શૂટિંગ ને એવું ત્યાં નહોતું કર્યું, પણ હું તમને વાત કરી દઉં છું. મમ્મી કે કારીગર નથી ને તો એ કે જાઓ થોડું કંઈક હેલ્પ કે એવું થાય એમ, પણ હેલ્પ થાય આ બે હોય એટલે ઠકવાડી દે. કા તમે તો કઈ નહીં ખાધું ને? અગિયારસ છે તે. આ બે શું ખાધું?
વેફર ખાધી ને આલુ પૂરી ખાધી ને ઓલું ખાવું.
હું એને હાટું અત્યારે રોટલી બનાવતી હતી, પછી મને યાદ આવ્યું મેં ભાત પડ્યા છે ને એવું બધું ખાધું છે તો કઈ રોટલી નહીં ખાઈ.
મમ્મી, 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 હું અંદર જો ને તે હમણાં બા.
ચાખો તો ઢોકળું કેવું લાગે? સારું બન્યું છે ને?
મમ્મી, હમણાં હું અંદર ગયો ને તે બા ઊભા ઊભા તા પીતા હતા.
ચા પીતા હતા? અરે અરે, ચા પીવાય? તાર રૂમાલ લેતા જા પેલા ગોતીને, ક્યાં મૂક્યો છે? અમારા બહુ આળસુડો, કામ તો કાંઈ ન કરે, કાંઈ નહીં. એના કરતા નીલ હારો ક્યાંય એમ કામ કરે, અને આ તો બહુ જ આળસુડો છે આ ભાઈ તો. ચાલો હવે ભૂખ લાગી છે, જમી લઈએ. ફરાળી ચેવડો મેહુલની દુકાનેથી આવ્યો છે જો.
પણ હું તો પણ હું તો વાસણ તો મુકાવું છું.
એ લે, હા હા, હવે વાસણ મુકાય છે હો, એ તો ભૂલાઈ ગયું.
તાઈ પપ્પા, તે વાસણ તો મુકાવું છું.
હા હા, ઈ મુકાય છે હો, ઈ રેડી લે. ને મેહુલની દુકાને જો ફરાળી ચેવડો આવ્યો છે, તો ફરાળી ચેવડો ને ઢોકળા ને થોડુંક સલાડ ને એવું બધું ખાઈ લઈ. સાંજનું સાંજે જોયું જશે હવે.
તો ગાઈસ, જો અત્યારે છે ને 4 વાગી ગયા છે અને અહીંયા દરવાજો બંધ છે ને ત્યાં મમ્મીને ધર્મ સૂતા છે અને મારે જવાનું છે નીલને લેવા માટે, કેમ કે 4 વાગી ગયા છે એટલે હવે એ સ્કૂલેથી, આ શનિવાર છે એટલે વહેલો છૂટશે. અને તડકો જો છે ને મસ્ત ઉનાળા જેવો તડકો છે. હવે તો હમ તડકામાં ચાલો હવે આપણે નીલને લેવા માટે નીકળીએ. 4 તો ઓલરેડી વાગી જ ગયા છે. તો જો નાના બાળકો અહીંયા ટીવી જોવે છે ને ટીવીમાં જોવે છે મોટું પતલું, હે ને? ધર્મભાઈ ઉઠી ગયા છે ને મારી મમ્મી જો કપડાં સકેલે છે ને એને જવું છે હવેલીએ. જવું છે ને આજ?
હા, અગિયારસે જાવ ચાલે.
અગિયારસ છે તો દર્શન કરવા જવું છે. અને મેં અહીંયા ચા દૂધ બનાવવા માટે મૂકી દીધું છે. અમારે છે ને કેવું થાય કે આમ ઘણું બધું ફ્રૂટ હોય, ઢગલા ને ઢગલા ફ્રૂટ હોય, જ્યારે અગિયારસ આવે ને ત્યાં બધું ફ્રૂટ ખૂટી જાય. સ્ટ્રોબેરી હતી ખૂટી ગઈ, કેળા ખૂટી ગયા, બે વસ્તુ હતી. હા, તરબૂચ હતું, તરબૂચ તો સવારે ખાધું થોડું ઘણું. <laughs> એવું થાય અગિયારસ આવે ને ત્યાં બધું પૂરું થઈ જાય ને ફિનિશ થઈ જાય. તો મને ભૂખ લાગી હતી તો હું થોડું ઘણું જો ચટર પટર લઈ આવી છું. તો છે ને થોડુંક ચટર પટર હું નીલને લેવા ગઈ ને તો લેતી આવી, કેમ કે થોડી ભૂખ લાગી ગઈ હતી એટલે. ફ્રૂટ અત્યારે હતું નહીં, પૂરું થઈ ગયું. તો ચાલો બે બાળકોને હું ને થોડું ઘણું ખાઈ પી લઈએ અને પછી આપણે પાછા મળવી. તો ગાઈસ, જો અહીંયા ફરાળી લોટ આવી ગયો છે સરસ. અમારે છે ને હવેલીએ આ મળે છે ફરાળી લોટ. એમાં કંઈક સાબુદાણા, રાજગરો ને મોરૈયો કંઈક મિક્સ કરીને બનાવવામાં આવે છે. તો હવેલીએ સરસ મળે છે ફરાળી લોટ, તો મમ્મીને મેં લેતા આવજો. અને અહીંયા જો દ્રાક્ષ લઈ આવ્યા છે સરસ. આ જે ગોળ દ્રાક્ષ આવે ને એ કંઈક કચ્છની કે એમ કે, પણ બહુ જ સરસ આવે, મીઠી ને.
કચ્છી વાળું.
નીલે ચાખી કેવી છે? ગળી છે? હે ઘડીક થોડીક વાર છે ને મેં જો આવી રીતે પાણીમાં પલાળવા મૂકી દીધી છે, એટલે એનાથી શું થાય કે ગળું ને એવું બધું છે ને ઓછું પકડાય. જો કે આ સ્વીટ જ આવે, ગળી જ આવે છે, પણ તોય તે ઉપર જે લે ઉપર જે શારી હોય, દવાનો છંટકાવ હોય, બધું નીકળી જાય. એટલે થોડીક વાર તો દ્રાક્ષ તો આવે ને એટલે પહેલા અડધો કલાક તો પાણીમાં રાખું રાખું ને રાખું જ, નોર્મલ વોટરમાં જ, પછી નિતારીને કાઢી લઈએ એવું કરીએ હવે. ને આજ પપ્પાને જમવાનું નથી, તો હું ને નીલ ને એના કાકા ને અમે એટલા છીએ.
અને આમાં દાદા ભેગું ખાવા જવું.
ન્યા હું બેટા તારે કઈ ખાવું નહીં, ખોટે ખોટું ન્યા દુકાને જાવ.
ક્યાં ક્યાં છે?
દુકાને જ છે.
મારે દુકાને ખાવું છે.
હું પેલા પૂછી લઉં શું જમવાનું છે એમ, નહીં તો તું છે ને કઈ જમતો નથી. તો ફરાળી ભાખરી થોડીક કરી નાખું અને થોડીક ઓલી સાદી ભાખરી કરી નાખું, નહીંતર પપ્પા હોત તો રોટલી બનાવવી પડત, પણ એ નથી એટલે થોડુંક મારું કામ હળવું થઈ જશે. નહીંતર મેથી શાક ને એવું બધું બનાવવાનું હતું. હવે કંઈક ટમેટાની સબ્જી ને એવું ફટાફટ થઈને એવું બનાવી નાખીએ. તો ચાલો દેવબત્તી થઈ ગયા છે, હવે રસોઈની તૈયારી ફટાફટ કરી લઈએ. અને આ ભાઈ અમારા હવે દ્રાક્ષ ઉપર દ્રાક્ષ ઉલાડે જઈશો ગે ને.
લે લે, રસોડા ઉપર ન બેસે દીકરી. હું ક્યારેય ન બેસું. બહુ હું કંઈક થાકી હોય, આતે હોય ને એવું હોય તો જ તે, નહીતર છે ને હું રસોડા ઉપર ક્યારેય ન બેસું.
આ હારવીની મમ્મી છે, આમ છે ને એમ તો એ તે બોલ રસોડા ઉપર રોટલા કે ગમે ઈ જે બધું કામ કરે બધું રસોડા ઉપર બેસીને જ કરે.
હું તો મને એમ થાય કે અન્ન દેવતાનો વાસ હોય ને ક્યાં આપણે બેસવું, એટલે હું જલ્દીથી બેસું જ નહીં.
હાલ જમો.
દ્રાક્ષ ખાવાનું જો ચાલુ.
પછી
કચ્છમાંથી આવી છે એમ ને? હમ. તમે સવારે એમ કહેતા હતા કે અમે આ બધે છોકરાથી કંટાળી ગયા, તો તમને આ ચાર છોકરામાં જ ગમે કોણ? બે તમારા, બે મારા, ચારમાં જ તમને કોણ વધારે ગમે એ કયો.
માર મેવ.
સાચે સાચું કહેજો.
હા, માર મેહુલ સિવાય કોઈ ન ગમે.
આ બે માંથી કઈ નથી ગમતા?
નહીં, માર મેહુલ જ.
કઈ માસી, મને પપ્પા ગમે છે.
કોઈ દી મારો છોકરો.
તને કોણ ગમે?
મને પપ્પા.
તને કોણ ગમે?
દાદા, કાકા, તું, આખું ઘર.
આખું ઘર. જો આ છોકરો સાચો છે.
નહીં, મને તો મારો મોટો કોઈ દી,
અને હું અને પપ્પા અને બા સિવાય, ખાલી બા સિવાય.
હું કહેશ મમ્મી?
મારો મોટો આજની તારીખમાં કોઈ દી બે છોકરાના બાપ કે પણ કોઈ દી મને તું નથી. અને આ બે તો મને પૂગી ગયા.
આજ પણ મમ્મી છોકરાથી એટલા કંટાળી ગયા, એટલા કંટાળી ગયા ને કે હવે હું તને છે ને કોઈ દી કે આ બેયને કે ભેગા ન લઈ જાવ, એકને લઈ જાવ. મેં ના ના, લઈ જાજો ને બેયને. એને હાચા નમ થાય મેહુલ વધારે, કેમ કે ઈ ઓછું બોલે અને એટલું બધું કઈ કહેવાનું હાથે ન આવે. પણ રાહુલભાઈ પાછા ક્યારેક ક્યારેક રાયડું નાખી દે ધીમે ધીમે. અને આ મારા બે તો તમને ખબર જ હશે, બ્લોગ જોતા હશો એટલે. તો એમ ડાયા છે. કોક કોકના છોકરા જોઈને એમ કરતા સારા લાગે. કેવા લાગે?
એમ હારા, એમ હોજા, પણ ભેગા થઈને બાયતા વસી જાય.
હા, ફોન જો એમ નહીં, ફોન જોતા હોય તો તમને લાગે કે જરાય કે તોફાની હશે.
બહુ હોજા, એમે હોજા. માર્કેટમાં એમ બીજાના છોકરા પણ આ છે ને ખાવું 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 પાણી ખાવું.
એમાં એવું છે, અમારે ત્યાં મારા પપ્પાને ત્યાં ચાના કપ હોય કે નહીં, એટલે ધર્મને છે ને બહુ મજા આવે. ચાનો કપ લે, પાણી પીવે, નાખી દે. ચાનો કપ લે, પાણી પીવે, નાખી દે. એવું નહીં નહીં 10 થી 15 કપ એને એટલી વારમાં બગાડી નાખ્યા છે. કાંઈ નહીં, ચાલો, છોકરા હોય ને એવું હોય, બીજું શું. તો ગાઈસ જો મસ્ત કામ બામ કરીને ફ્રી થઈ ગયા. આજ તો એટલી શાંતિ લાગતી હતી ને વાત જવા દે. હું જો બ્લેન્કેટ આવવા માંડ્યા. આમ જો ઓઢાડું તને? કેમ ઠંડી લાગે? આજ તો ગરમી છે.
પંખો ચાલુ કર્યો છે એટલે અહીંયા આવ્યો છે એટલે ઠંડી લાગે તો જાય.
વધારી દઉં? હાલો ઓઢાડી દઉં. ચાલો તો આપણે છે ને બ્લોગને અહીંયા જ એન્ડ કરી દઈએ. મળીએ કાલે ફરીથી નવા બ્લોગ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય Swaminarayan, bye bye.
Bye bye, see you. અમ્મા, દાદા, જય શ્રી.
ઓય બાપા.